જય માતાજી મિત્રો, આપણે આજે જઈ રહ્યા છીએ રાણપુર, કેમ કે આજ છે મોહરમ અને હું એકલો નથી જઈ રહ્યો, મારી સાથે મારા મમ્મી પણ આવે છે.
હાલો, જય માતાજી બધાને. જો આપણે જઈએ છીએ રાણપુર મોહરમમાં. બધા મોહરમ જોજો, ફૂલ વિડીયો જોજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
હેલો ફ્રેન્ડ્સ, આ છે આપણો ચિત્રેલો વાઘ. જો અમે આ કયા રોડે છે એ કોમેન્ટ કરવાનું તમે ભૂલતા નહીં, જરૂરથી કોમેન્ટ કરજો. જો આપણે હવે આ મિલિટરી રોડ થી આપણે રાણપુર જઈ રહ્યા છીએ અને જો આ કપા આ ઉગી ગયો છે વાડીમાં, હવે તમને દેખાડવાનો. જો આ વાડીમાં કપા ઉગી ગયો છે, આવડો આવડો થયો છે, એક ફૂટ બે ફૂટ જેવડો છે. જો આ જગ્યાએ મસ્ત સીન આવે છે એટલે તે માટે બધા ફોટોગ્રાફી કરે છે. જો તમે જોઈ શકો છો. આ જો અમે કયા રોડ ઉપર આવેલી રહ્યા છીએ તે તમે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં મારા વાલીડાઓ. જો આ રોડ છે, કયો રોડ છે તમે કહેજો મને હો. જો આ છે રાણપુરની નદી.
જો આ છે રાણપુર, રાણપુર લીંબડી ત્રણ રસ્તા. જો આપણે હવે રાણપુરની મેન બજારમાં આવી ગયા છે અને આ કારણે બધે મેળો લાગેલો છે, વસ્તુ બધું વેચાય છે. જો આ મારા મમ્મીને કડો બે ચાલીને જાય છે, વિખરેલો વાઘ પણ સાથે છે. આ રાઈડમાં જવાનું મન તો બહુ થાય, પણ હું જાઉં ને તો પાછા એના હવા બવા કાંઈ ન રહે, બધું ફૂટી જાય. જો કોઈને સુલા લેવા હોય તો રાણપુરમાં આવી જજો.
જો મારા ભાઈને લેવા છે રમકડા, પણ મારા પપ્પા પૈસા દેતા નથી. અમારા પાસે પૈસા નથી એટલે તે માટે મારા પપ્પા જાય છે એટીએમ માં પૈસા ઉપાડવા. જો આપણા પૈસા આવી ગયા ભાઈ.
જો કોઈને રમકડા લેવા હોય તો રાણપુરમાં આવી જજો, દોઢસોના બે. આ લીલા પીળા કલરના ડોડા કોને ભાવે છે તે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આ બે જો ચકડા બહુ ફરે ફેરો કરે છે. તમે ગમે ત્યાં જાઓ પણ હે ને પાણીપુરીની લારીએ હે ને હંમેશા ગળદી હોય હોય ને હોય જ તે. આ નાના પંખા કોઈને લેવા હોય તો કોમેન્ટ કરજો, હું મોકલાવી દઈશ પાર્સલ. જો કોઈને ફળ ફ્રૂટ ખાવો હોય તો કોમેન્ટ કરો, હું મોકલાવું. આ છે રાણપુરના મોહરમ અને રાણપુરમાં એક નહીં પણ તતન મોહરમ નીકળે છે. જો આ છોકરા જો બધા ઢોલ વગાડે છે, બહુ મસ્ત મજાનો. કોઈને આવડતો તો આવતા રહીજો. ને આ છે રાણપુરના તાજીયા. જો અહીંયા તાજીયા રમે છે.
આ જો કંઈક ગીત વગાડે છે, પણ આ ગીતમાં આપણને કાંઈ ફ્યુ ચાલતી નથી, એટલે આપણે ઊભા ઊભા જોઈ છીએ શું એ ગીત વગાડે છે. અને આ છે રાણપુરના બીજા મોહરમ, તમે જોઈ શકો છો આ બીજા મોહરમ. આ છે રાણપુરના ત્રીજા મોહરમ, તમે જોઈ શકો છો. અને મારા મમ્મી હવે લે છે નાળિયેર. તો હવે નાળિયેર એમને વધારી દીધો એટલે આપણને અડધું પાછું આપશે, તમે જોઈ શકશો. જો તમે જોઈ શકો છો કે આપણે ચાલીને જઈએ છીએ અને બધું જોઈશું. આ જો એમના ઇસ્લામ ધર્મની દરગાહ છે, મસ્જિદ જે પણ તમે કહેતા હોય તે. જો આપણને લાગી ગઈ છે હવે ભૂખ, તે માટે અમે આવી ગયા છીએ સોમનાથ ફાસ્ટ ફૂડમાં અને તેમાં અમે ખાઈશું મંચુરિયન અને તેની સાથે રાઈસ ભાત અને ચાઇનીઝ ભેળ પણ ખાધી હતી, તમે જોઈ શકો છો. અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.